ડભોઈ નગરપાલિકા આ વર્ષે દિવાળી પર્વ પર ડભોઈના ઐતિહાસિક કિલ્લાઓ તેમજ મહાપુરુષોની પ્રતિમાઓ પર લાઇટિંગથી શણગાર કરવાનું ભૂલી ગઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે માત્ર ડભોઈ નગરપાલિકાની બિલ્ડિંગને જ લાઇટિંગથી સુશોભિત કરવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. હિન્દુ ધર્મના સૌથી મોટા અને મહત્વના તહેવાર એવા દિવાળી અને નૂતન વર્ષના આગમન ટાણે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા લેવાયેલા એક ચોંકાવનારા નિર્ણયથી નગરજનોમાં વ્યાપક નારાજગી અને આક્રોશ ફેલાયેલો છે. દર વર્ષની પરંપરા મુજબ દિવાળી નિમિત્તે ડભોઈના ચાર ઐતિહાસિક કિલ્લાઓ તેમજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને રોશની અને ફૂલોથી શણગારવામાં આવતા હતા. પરંતુ આ વખતે નગરપાલિકાએ આ પરંપરાને અવગણીને માત્ર પોતાની નવી નગરપાલિકાની ઇમારતને જ શણગારી છે. ઐતિહાસિક વિરાસત પ્રત્યે બેદરકારી રાખી હોવાનું જણાઈ રહ્યું છે. નગરજનોનું કહેવું છે કે જ્યાં એક તરફ સમગ્ર ડભોઈ શહેર પ્રકાશના પર્વ દિવાળીની ઉજવણીમાં ઝળહળી ઉઠ્યું છે, ત્યાં બીજી તરફ શહેરની ઓળખ સમાચાર ઐતિહાસિક કિલ્લાઓ અને પ્રતિમાઓ સૂના અને અંધારામાં ડૂબેલા છે. એક સ્થાનિક નાગરિકે જણાવ્યું કે દર વર્ષે દિવાળીમાં આ કિલ્લાઓ અને પ્રતિમાઓ લાઇટોથી ઝગમગી ઉઠતા હતા, જેને કારણે એક અદ્ભુત માહોલ બનતો હતો. આ વખતે તેના પર લાગેલી ધૂળ પણ સાફ કરવામાં આવી નથી. આ માત્ર બેદરકારી નથી, પણ આપણી વિરાસતનું અપમાન છે. માત્ર નવી બિલ્ડિંગને જ કેમ શણગાર કરવામાં આવ્યો છે? ત્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશોએ માત્ર નવનિર્મિત નગરપાલિકા ભવનને જ ભવ્ય રોશનીથી શણગાર્યું છે અને જેને લઈને ચર્ચાનો વિષય બન્યો છે.